જય માતાજી મિત્રો, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. હાલો મિત્રો, કેમ છો? મજામાં? આજે અમારે મોટા બાપુજી ઓફ થઈ ગયા છે, એટલે આજે અમે સાદું સિમ્પલ જમવાનું બનાવીશું. એટલે આજે અમારે બહુ પેલે છે નહીં, આજે તો શાક ખીચડીને રોટલી પાપડ છે. બધા મિત્રો જમવા આવજો.
તો મિત્રો જય માતાજી. તમારા રેખાબેન બા કહી રહ્યા છે કે આજે અમારા મોટા બાપુજી ગુજરી ગયા હોવાથી તો આજે જમવામાં એકદમ સાદું ને સિમ્પલ જ છે અમારું.
આપણે સાદું સિમ્પલ જમવાનું બનાવ્યું છે. રોટલી શાક ખીચડી બનાવી છે, બટાકાનું શાક કર્યું, રોટલી ખીચડી બનાવી, બાજુમાં કોદરી બનાવી છે થોડી.
આ છે રોટલી, પાપડ, બટેકાનું શાક, મગદાળની ખીચડી.
આમાં છે ખીચડી છે, શાક આમાં છે કુકરમાં. ખોલું,
શાક આમાં છે બટેટાનું સરસ મજાનું.
ચલો જમવા બધા મિત્રો.
પધારજો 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 જમવા.
લે બધું
તો જય માતાજી મિત્રો, ખૂબ ખૂબ આભાર.
શું કોદરી,
કોદળી, વઘારેલી કોદળી,
હમ આ છે ખીચડી,
મગદાળની ખીચડી,
આમાં છે શાક,
સરસ મજાનું શાક,
અને રોટલી બને છે.
આ રોટલી. તો સૌ મિત્રોને તમારા રેખાબેન બાએ જમવાનું આમંત્રણ આપ્યું છે, તો જમવા પધારજો મારા વાલા મિત્રો.
જમવા આવજો. જય માતાજી,
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, ગોપાલ કૃષ્ણ. હેલો મિત્રો, અમે તો જમવા બેસીએ છીએ, તમે જમવા પધારજો અમારી જોડે.
જમવા
મારા વાલા મિત્રોને ખૂબ ખૂબ આભાર.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જો તમારા રેખાબેનની સ્પીડ જુઓ રોટલી બનાવવામાં. એટલું ખરું, તમારા રેખાબેન બા ગમે તે પોઝિશન હોય પણ જમવાનું બનાવવામાં તો આમ તડાક ને ભડાક, કામ કરવામાં આમ તડાક ને ભડાક.
કામથી થોડું હારી જવાનું હોય.
બીમાર હોય, તબિયત ઠીક ના હોય, ભલે ગમે તેવી પોઝિશન હોય, ક્યાંક બહાર જવાનું હોય, ઘરે પાછા આવ્યા હોય, પણ જમવાનું બનાવવામાં તો તમારા બેનભાઈ એક્સપર્ટ. સટ્ટાસટ જમવાનું બની જાય. તમે નહીં માનો, પથારીમાં પડ્યું હોય ને તો પણ એને પહેલાં ખવડાવવાની ચિંતા હોય એમને. પહેલાં અમને અમારું પેટ ભરાવાની એને ચિંતા હોય, બોલો. એટલી એની ફેમિલી પ્રત્યે લાગણી છે જોરદાર.
બીજું કોઈ હોય ન તો કંઈ કરવું તો પડશે ઘરમાં. હું એક જ છું તો પછી બધાને કરીને ખવડાવવું તો પડે ને.
ફટાફટ રોટલી બને છે. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. તમારા ટકલુભાઈનો ફેસ જોવો છે તમારે? બતાવો. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ વાળા મિત્રો, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
લાઈટ આવે.
તો મિત્રો, ખૂબ ખૂબ આભાર, દિલથી ધન્યવાદ કે તમે બધા અમારા વીડિયો નિહાળો છો. સરસ મજાના સબસ્ક્રાઈબર તમે કર્યા છે, તો ખૂબ ખૂબ આભાર, દિલથી ધન્યવાદ. તો મિત્રો, કાલે મોટા બાપુ ગુજરી ગયા હોવાથી બહુ ખાસ વીડિયો નથી મૂક્યા કે લાઈવ નથી કર્યું કાલનું, તો કદાચ આજે બી નહીં કરું, તો માફ કરજો મારા વાલા મિત્રો. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. અને મારા મોટા બાપુને પ્રભુ એમના ખોળે સદાય હસતા રાખે એવી તમારી શ્રદ્ધાંજલિ આપજો, આશીર્વાદ આપજો. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ,
જય માતાજી, સીતારામ, જય શ્રી કૃષ્ણ,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. બધા ભાઈઓ બહેનો.